ઘડીક વહી જાય ત્યાંમાં. એ ઘરમાં નહીં હોય લાઈટ. આ ઘરમાં ઘરમાં ક્યાં છે? એ ઘરમાં.
હાલો મિત્રો, નમસ્કાર. મારા નવા વિડીયોમાં આપ બધાય દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ અમારા ગામની બાજુનું ગામ એટલે કે તલ્લી ગામ. અને તલ્લી ગામમાં આપણે તલ્લીની તાવડી વખણાય છે, ગોળો ગઢુલાનો વખણાય છે, પાટિયો લીલવણનો વખણાય ને આવું બધું હોય છે મિત્રો. તો આ માટીના વાસણો આપણે વર્ષોથી વાપરતા આવીએ છીએ. તાવડી છે, ગોળા છે, પાટિયો છે. અને પહેલાંના સમયમાં તો કાથરોટ ને શકોરું ને આવું બધું આવતું. અત્યારની તો યુવાનોને કે બાળકોને ખબર ન હોય કે શકોરું શું કહેવાય, પાટિયો શું કહેવાય. પછી કુરડી બનાવતા, છાશ લેવા માટેની ગોળી બનાવતા. આવું બધું કઈ રીતે બને છે એ આપણે એનું વર્ણન સાથે આપણે એક કુંભાર ભગતને ઘરે આવ્યા છીએ અને વર્ષોથી હું ઓળખું છું. પહેલાં અહીંયા ફોતરી આય હતા, એ ફોતરી આય અત્યારે સ્વર્ગ સ્વર્ગસ્થ થઈ ગયા. અને એમનું માનપાન પણ બહુ રહેતું કે અમે જ્યારે જ્યારે તાવડિયું કે ગોળા લેવા આવીએ ત્યારે અમને ચા પાણી પાયા વિના જવા ન દેતા, એવા હતા ફોતરી આય. તો આપણે જોઈ કે કઈ રીતે આ તાવડીને ગોળા ને એવું બને. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોતા રહેજો. બસ વાંધો.
જો આ તાવડિયું બનાવીને આવી રીતે વચ્ચે આમાં જે એમ કહેવાય કે આ વચ્ચે જગ્યા ખાલી રાખવામાં આવે, એનું કદાચ કારણ એવું હોય છે કે આ ફાટે નહીં એમ. હજી આને ઘડવી પડે. આ સાંકડાની તાવડી તૈયાર છે અત્યારે, અને પછી હજી આને મઢશે અને પછી જુઓ આ રીતનો ઘાટ અપાય. તો આ તાવડીનો ઘાટ અપાઈ ગયો છે સરસ મજાનો. અને પછી હાવ સૂકી થઈ જશે ત્યારે પછી આને કલર કરવાનો અને પછી એને નીંભાડાની અંદર પકવવી પડે. એને ભઠ્ઠી હોય, ભઠ્ઠીને નીંભાડો કહેવામાં આવે છે આપણે આપણી ભાષામાં. એમાં બધી આ એ જે રીતે ગોઠવાતી હોય એ રીતે ગોઠવી અને પછી એને પકવવામાં આવે અને આ તાવડી પાકી જાય પછી આપણે આ તાવડીને ચૂલા ઉપર ચડાવીને આની અંદર રોટલા આપણે બનાવીએ છીએ. જો મિત્રો આ નીંભાડો છે, માટીના વાસણો જે તૈયાર થઈ જાય ને હુકા થઈ જાય પછી આ નીંભાડાની અંદર ગોઠવી ખડકી એને જે રીતે ગોઠવાતા હોય એ રીતે ગોઠવી પછી નીંભાડાને પેટાવવામાં આવે છે. જુઓ આવી રીતે હોલ હોય આની અંદર. અત્યારે હાલમાં રાખ આની અંદર કોઈ લાકડી અથવા સાણા કે એવું બધું ઉપયોગ કરતા હોય ને, જવામાં હળીજલી કાંટીને એવું બધું હાલે એમ કે કાકા. અને જવો અંદર આ માટલા પડ્યા છે, પકવવા માટે નાખેલા છે. અને આવી રીતે ઈટુથી આને એમ કહેવાય કે ચણેલો હોય છે. અને આની અંદર પછી નિંભાડો શરૂ થાય એટલે તમામ વાસણો માટીના પાકી જાય પછી આ નિંભાડો બંધ થઈ જાય એવું હોય ને. હમ.
મિત્રો, ફોતરી માસી દેવ થઈ ગયા છે. આ એનો ફોટો છે અને એમના દીકરાઓ છે અત્યારે હાલમાં તાવડીઓને એવું બનાવે એ આપણે જોઈએ. હવે જો મિત્રો, આ તાવડી બની રહી છે. આ રમેશ મામા તાવડી બનાવી રહ્યા છે. તો આપણે પહેલાં તાવડી બનાવી રહીને પછી બધી આ કઈ રીતના માટીના વાસણો કેવી રીતે બને છે એ બધુંય તેમની સાથે આપણે વાતચીત કરી અને એમની પાસેથી માહિતી લઈશું. તો મિત્રો, આ માટી કેળવી અને પછી આ સાંકડો ફરી રહ્યો છે અત્યારે હાલમાં અને તાવડી બનાવી રહ્યા છે. પછી આને હુકવવા મૂકી દેવામાં આવે છે. સામે જો આવી રીતે માટી તૈયાર કરવી પડે, એટલે કે આપણે સાદી ભાષામાં ગારો કહીએ ને, ગારો કેળવવો પડે. જો મિત્રો, આ પહેલાનો દેશી સાંકડો છે, અત્યારે ફરી રહ્યો છે ને એ લાઇટ ઇલેક્ટ્રિક એટલે કે મોટર હોય નીચે, અને આને છે ને આ જે દંડિયાથી ફેરવવાનો હોય, આપણે કેમ સાયકલ કે બળદગાડાના આરાની જેવા આરા હોય, ચકલકડી કહેવામાં આવે છે અને એનીથી ફેરવવામાં આવે.
એ ચકલાકડી કહેવામાં આવે.
અને આ પડ્યો છે, આપણે લગ્ન પ્રસંગ હોય ત્યારે સાંકડો વધારવાનું મહત્વ હોય છે, એની પાછળનું કારણ પણ આપણે જાણીએ હમણાં. મામા, લગ્ન પ્રસંગમાં સાંકડો વધારવાનું મહત્વ શું હતું?
લગ્નમાં મહત્વ કે સાંકડો તો અહીંયા ગોદીડો લેવા આવવો પડે. આ શિવનું થાળું કહેવાય, બરોબર?
હા
એટલે એનું હાસું મહત્વ શિવના થાળાથી આ લગ્ન પ્રસંગમાં વપરાય છે.
હા હા, એનો ઘાટ ઘડાય.
એનો ઘાટ ગળાય ને આ જે ગોતીડો તમે કહો છો એનો માટીનો ગોતીડો લેવામાં આવે છે. અત્યારે કોઈનો ઉપયોગ કરતા નથી.
હા હા, માટીનો ગોતીડો કુંભારને ત્યાં જ લેવા જવાનું મહત્વ હતું પહેલાં, પણ દરેક ગામની અંદર કુંભાર નથી હોતા, એટલે શોખની અંદર કાં કોઈના ઘરે મંદિરે મૂકીને મોતી ભરતકામનો ગોતીડો બનાવીને લેવા જાય, આવું હોય છે.
હા, મંદિરે મૂકે છે. હા હા,
બરાબર. તો મિત્રો છે ને કે માટીના વાસણો અલગ અલગ હોય, એનો આપણે થોડોક મામા પાસેથી પરિચય લઈએ.
આ શાક બનાવવાનો પાટિયો કહેવામાં આવે છે, બરોબર?
હા હા
પછી આ જે કુંડી છે એ સાસ ઠંડી કરવા માટે આવે છે, બરોબર?
હા, સરસ.
ને આ જે છે કાથરોટ છે, આમાં લોટ બાંધવા માટે આવે છે,
હા, એ તો મેં પણ જોયેલું.
બરોબર?
હા, અમે પણ મારા બાની પહેલાં એ કાથરોટનો ઉપયોગ કરતા. હા
ને આ પાણીના માટલા છે.
હા, એ તો ગોળા તો આપણે દરેકને ઘરે હોય જ છે.
આને ગોળો કહેવામાં આવે, આને માટલી કહેવામાં આવે, ટાંકી કહેવામાં આવે છે, સમજે તમે?
હા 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 હા, બરાબર.
એમ
આ મિત્રો જો સિનાઈ માટીના બાટલા બનાવે છે, એ પણ માટીના બને છે. તો કઈ રીતના છે તમને દેખાય છે કે આ બાટલો પણ એમ કહેવાય કે માટીનો જ બનેલો હોય છે.
આ પક્ષીને પાણી પાવાનું કુંડું, આ દિવેટિયા છે.
હા હા,
કોઈ માનતા હોય એ કથા ઓલી જાય, મેળી ઓલી જાય.
મેરડીમાંનો તાવો. બોલો.
આ પાટિયા પર ઢાંકવાની ઢાંકણી આવે છે.
હા, પક્ષીનો માળો જુઓ મિત્રો કેવી રીતનો બનાવ્યો, સરસ મજાનો.
પક્ષીના માળો.
આ સકલીઓનો આપણે દરેકના ઘરે રાખતા હોય છે, જુદા જુદા પ્રકારના માળા બનાવેલા હોય છે. તો મામાએ આ રીતનો માળો બનાવ્યો, જુઓ સરસ મજાનો. જુઓ માતાજીનો ગરબો સરસ મજાનો મઢેલો છે. જુઓ પહેલા પકવે પછી આવી રીતે મોતી ચોંટાડે ને કાચ ચોંટાડે ને પછી મઢે. આપણે નવરાત્રિમાં માતાજીનો ગરબો જે મૂકીએ ને, માતાજીના મઢ છે કે માતાજીના થાનક હોય ત્યાં તે છે. હા, જુઓ આ નાની કુરડી એમ કે ને અમે આને છે ને પેલા નાના નાના હતા ને ત્યારે આને કટુડિયો કહેતા. કટુડિયાની અંદર અમે દૂધ પણ લાવેલા ને છાશ પણ લાવેલા. એ રીતનું હજી.
આ આ છોકરાને કોઈ ઓરી નીકળ્યા હોય તો ટાઢેક કરવા માટે આ કુરડી કામ આવે છે.
હા, આની અંદર કરિયાતું પલાળી દેવાનું, બરાબર.
કરીએ તો પલાળવાનું. હા,
હા, તો મામા એવું છે કે આ તમે વાસણ બનાવવા માટે માટી લાવો તો એને કઈ રીતે એને બનાવવાની ને કેવી રીતે કેવી માટી આમાં વાપરવામાં આવે છે?
માટી કાળી માટી જોઈ ને પીણો જોઈ ને લાઈટ જોઈ, એ બે ત્રણ મિક્સ કરીને માટી બનાવવાની આવે.
હા, પછી કેટલા દી એને અગાઉ પલાળવાની કે
ને અગાઉ પલાળવી પડે ને બીજી દી એને કસરવી પડે ને પછી આ ખૂંદવી પડે.
આ ખૂંદવી પડે પગથી? હા હા, અને કસરીને પછી એની માટી તૈયાર થાય.
આ પછી સવારનું કામ ચાલુ થાય.
હા, પછી એને ઉપયોગમાં લેવામાં આવે. Thank you, તમે સરસ મજાની માહિતી આપી એટલે તમારો ખૂબ ખૂબ આભાર. જો મિત્રો આ માટી તૈયાર કરે છે મામા, અને એની અંદર ઘોડાની લાદ નાખેલી છે, પછી કાળી માટી લીધેલી છે અને આવી રીતે કસરવી પડે. જુઓ ખૂબ જ મહેનતવાળું કામ છે આ મિત્રો, કારણ કે આપણે તો ગોળા વેચવા આવ્યા હોય અને સો રૂપિયાનો ગોળો કીધો હોય તો આપણે પચાસમાં માગીએ, પણ આપણને શરમ લાગવી જોઈએ કે એક ગોળો બનાવતા કેટલી મહેનત પડે, એને કઈ રીતે પકવવો પડે, એ બધી આ જોવા જેવી ખૂબી છે મિત્રો. એક આ કલા અને કસબીનું કામ છે અને આપણા ગામડાઓની અંદર વર્ષોથી આ હાલતું આવ્યું છે, કારણ કે માટીના વાસણ સિવાય આપણે પાણી ગમે એમાં તમે લો તો એ પાણી પીવાની મજા ન આવે, અને રોટલો કોઈ દી લોઢીમાં ન થાય, એને તાવડી જ ગોતવી પડે. પછી છાશ છે એ કુરડીમાં રાખો કે તમે એલ્યુમિનિયમની બરણીમાં રાખો કે સ્ટીલની બરણીમાં રાખો, એમાંય ફેર પડી જાય. કારણ કે કુરડીમાં રાખો તો આમ તમને એમ થાય કે આ એસીમાંથી લાવ્યા છો, એટલી બધી ઠંડી અને ગુણકારક હોય, એમાં માટીના ગુણ ભરે, ગુણ ભળી જાય છે. તો જુઓ આ આ રીતે
ગોળાનો ફોટો પાડો પાડી
આની માટી બનાવવાની આવે છે.
ગોળાનો ફોટો પાડવો.
હવે જો ગોળો તૈયાર થાય છે આ, અને હવે પછી આકાર બનશે આનો.
ફોટો લઈ લ્યો.
હાલો મિત્રો, નમસ્કાર. તમને આ માટીના વાસણો કઈ રીતે બને છે, કઈ રીતે પાકે છે એનું બધુંય તમને વર્ણન કરી અને બધું બતાવી અને બતાવ્યું છે. અને જો આપણે ભાઈ આ નાની એવી એક કુરડી લીધી છે સાસ રાખવા માટે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળશું નવા વિડીયોમાં. અત્યારે સૌને સીતારામ, રામ રામ.